હવે એમ કરો, એકદમ ક્યાં કેવી બોલાવો પડી જબરજસ્ત, બરાબર? બોલો અંબે માત
લે હેડો યાર.
હેડો હેડો.
એ આગળ હેડવાનો કે યાર, ખર્ચો કરવાનો યાર. યાર ઓમ ઓમ પાછો પાછો.
વાર વાર વાર, આગળ આગળ. અમાર તો ભાઈ હેડવા તો જો, અમારો વારો આવવા દો.
હેડો. Line line.
લાઈનમાં આવો, લાઈનમાં આવો, લાઈનમાં.
લાઈન ના
હા, તો બધા આ તો લાઈનમાં જ આવવાનું છે, બધા તો લેજો જ હેડે છે.
એમની આ જો રેલગાડી એટલે લાઈનમાં હેડવાનું.
માં તો લાઈનમાં હેડવું જ નહીં.
આ ફોન કરો.
અંબે માનો.
આજુબાજુ બાજરો.
અંબે માનો. આ બધા લાયા તો શું બોલું છે ગીત તો એ જોરદાર.
મુકાજી.
હા.
હે અમે જોડ્યું અંબાજી ઢોકળ રે માર કુંવર કરે. હેડો હેડો, અંબે જમાની જય.
અંબે માત કે
જય.
એડે કે યાર ખર્ચો કરું યાર.
તું પાછું એડકી.
અરે યાર, થોડા નાચો યાર.
બંને
ઈકો.
ગઈ નો, ગઈ નો, ગઈ નો.
કાલે કેવું હજુ સુધી ફોન પે પૈસા નહીં આયા, ઓછી લઈને તો નીકળી ગયો છું પણ. હેડો, હેડો.
આ રોરે કનો આપણે કેના આજુબાજુ બાજરો બાબા તારા
આ તો ચોકડી આવી છે.
અલે આપણી ચોકડી ત્રિશુળિયો ગોટો છે.
ચોકડી
લે શેઠ આઈ ગયો યાર, હું તો કંટાળી ગયો.
એ, ઉભા રહો, ઉભા રહો. અલ્યા, ઉભા રહો.
હા, બોલો.
આ બોર્ડ દેખાઈ રહ્યો છે, તમે કહો ત્રિશુળિયા ગાડા, શું મંદિરનો બોર્ડ છે?
આ મંદિર છે ને, આ મંદિર ઝાપડી માનો છે, ઢુકડા ઈકણે કેમ્પે બંધાય છે.
એમ?
ઉવે.
તાર તમે તો કહો ત્રિશુળિયા ગાડી, ત્રિશુળિયા ગાડી તો હોય ને હોય છે આપણી. તો હવે કેમ જોવા ભાળો? આ ભાળો.
ગોમમાં.
હા? ગામમાં ને ગામમાં છે ને, હવે
આ ઓય કણે કેમ્પ છે, ઓય કણે.
અલ્યા, વાત કહું, આ પીને આઈ ગયેલા?
લેડો.
હા?
કંટાળી ગયો યાર હું તો યાર હવે.
હેડ કે
અલ્યા, હેડો ને યાર.
અલ્યા, એ, આ પીને આઈ જા. હા? પીને આઈ જા. પીને આઈ જા.
ના,
હા, લગતા લગતા
ના નહીં પીધો તો
પીધો નહીં કે
એટલે થાક લાગ્યો યાર.
થાક લાગ્યો. હા તો બરાબર.
ના, એવું હોતું છે?
હે
એવું ના હોય. આ તો અંબેમાં જાવ.
અમે ક્યાં હડાવ? અરે બોલું છે અંબે અંબાજી દૂર હે, અંબાજી દૂર હે, અંબાજી દૂર હે,
જના જરૂર હે,
જના જરૂર હે.
ગબર ઉપર કુકડી,
અંબાજી આપણી
ગબર ઉપર કુકડી. બધા બોલા. જય અંબે, જય અંબે.
ખાતામાં હજુ એક રૂપિયા આવ્યો નહીં, પેલો ડોક્ટર નહીં યાર, હવે વાંચ્યો છું યાર.
હાલો હેડું હાલો તારી પહોંચી તો હાલા હોય અંબાજી પડી હોય. હા
નોસ્કી યાર હોય બધો લઈને નીકળી જવું. નોસ્કી યાર 13,000 રૂપિયા.
ઓય ઓય, આ જો
હેડો હેડો લે જલ્દી હેડો.
હેડો.
યાર, તે વહેલા વહેલા હેડ્યા તો અમે તો હળવા હળવા ન છે.
હા, એટલે ભત્રીજા લીધો.
જય જાપડીમાં, જય જાપડીમાં. પેડા જેવા મળી ગયા છે ખાવાના, જોરદાર.
કોઈ કોઈ બીજે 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 મેળો ભરાયો હોય.
એવું છે, જો પેડાની તો કોઈ ભૂલે જ નથી.
હા, બીજે ને બીજે હોય. ના, આ ઓળખા તો તમે ધાપી રહો.
અને ધાપી લો.
હા
અને જે માતાજીની માનતા હતી એમનું પણ કોમ થતું છે.
હા હા,
પેડા જો અત્યારે જો વહેલા વહેલા કેવા પેડા મળી ગયા છે.
આ આપણા આ જેટલા નસીબ છે આપણે પરસાદી મળે.
નસીબમાં પ્રસાદ લેવાનો.
હા હા
અને જો કેટલું બધું જો વસાવેલું છે, દર્શન કરો.
હા, હડો આપણા દર્શન કરે. હડો. હા
અને જેને મનથી માનતા હશે એનું કામ.
તમે બધા દર્શન કરો, હું પાણી પીને આવું.
હા, મજા પડી ગયો.
ઓય એ તમે બધા દર્શન કરતા, હું પાણી પીને આવું.
હારું હારું, અમે
હો
ઝાપડીમાં આયા છે ને એટલે અસલ દર્શન કરી અમને મોરી કરીને આપણે નીકળો.
હા હા
તો જઈએ હેડો
આ કામ કરો
હા,
ઝાપડીમાં.
તમે, એ તમે બધા દર્શન કરતા, હું પાણી પીને આવું.
અને પોણી પછી પેલું
પાણી પીને આવું, પાણી પીને આવું યાર.
પછી આ તમારે
પાણી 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 પીને આવું,
તમારે કરવાનો છે.
દર્શન કરી
પાણી પીને લઈ જાવ.
ના પેલા દર્શન કરી આવો.
પેલા મંદિરે જતા રહો. હા, જો ઝાપડીમાં એ આ બેટે ના લેલો લેટવા.
પણ મારી માડી ના લાય તો કીધું પીઝો ખાવ.
અલ્યા મને આ લેટવા પેલા મસ્ત આ તો જો ઝાપડી મારા પેડા છે.
પણ મેં બી પીઝો
ઓવે, આ બે બે કોક તો એક તો લે, પણ આ તો લેટવો બે બે ઊંચું લેરા તો કોઈ પ્રસાદ તો ભોગવા દે.
પણ મારી પણ હું શું કરું, મારી માડી કીધું દર્શન આવે બે માં ચાર ખાવા છે.
હા,
ઉવે ઉવે માતાજી બધું ખવડાય.
અલ્યા લેટવા આવું હોય વાપર્યું. આ લેટવો છે મને આજે નથી લેવું. આ લેટવા નહીં નહીં લેવો, હું તો નાખું રહેલો છું.
એમ નહીં, પણ આ પૂરા અંબાજીમાં આવું નહીં કરે.
આ લેટવા જોવો થાય.
હું શું કરું?
અને વાત કહું, આ કેમ્પમાં આવી રીતે કરશે
પણ માતાજી તો દર્શન કરવાનું ખાવું.
કોણ આલી જુ કને જગાડ્યા કને આભલે અડાડ્યા કે આ ખોવાઈ ગયું તું પાછું આવી ગયું. આ હોનાની પાઘડી મોથા મેલઈ જી. એ શેતરનો શેઠો હોય, ઝાડની નિશાની હોય, એ કોકની પુનઃ ઇતિહાસ.
તો મારા વાલા મિત્ર, મારા કહેવામાં આવે છે કે ખસા ગામમાં ચાર સમારે વસેમાં ઢાકણીમાંથી કરે છે. તો આપણે પણ અંબાજી ગયા હતા અને વળ્યા અને દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ અને મોજ આવી ગઈ અને પેડા ખાવા મજા.
અરે
બોલો ઢાકણી
અને આના ઉપર ગીત ગાવ મારે.
કઈ નાખો.
એ ખસા ગોમે બેહડા તારા દુખિયાની દાતાર ઝાપડી માં દિલ દયાળી આપણને અરજી મારી.
અરે
ખરે ખરે
જય મારી, જય મારી.
આ લઈને તો આવી જશું, પણ હજુ સુધી પેલા ફોન પે પૈસા નહીં કર્યા. ઓનલાઈન તો જવા તો હું નીકળી ગયો, મને એવું લાગે હવે પેલો પૈસા નાખે નહીં. એ કામ કરો, હું પોણી પોણી પીને આવું.
હા જો પિતાઓ.
તો જો પીન જલ્દી આવો, જલ્દી આવો, અને હું આવું હો 5 મિનિટ.
જલ્દી આવો. હા, તમે આવો ભા, તમે આવો.
એટલે તમે હેડતા તો હું હાલ જ આવું.
હા, આપણે હેડતા થાય એમ તમે
એમ હા, તમે આવો, જલ્દી આવો.
પણ તરત આવજો પાછા.
ઓવે મોડું ના કરતા.
ઉવે
પેલા હજુ સુધી પૈસા ફોન પે કર્યા નહીં, ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. ઓનલાઈન જાય તો બધા મને મારશી. એમ કે સીધો સીધો પટ્ટો પડે ને સીધો પટ્ટો સીધો બાવળે એમ કે.
જો જો એ
પાણી પીવા કઈ ગયો.
તમને ખબર હોય કે
એટલે પોણી જાય પોણી પણ જો છો હમણાં આ ઓછી મકા જો.
આ હમણી જતો તો હમણે પાણી પીવા દેખાતા નહીં કે
હા એટલે આ મને તો એવું લાગે નાહી જેવું નહીં. આ જો જો શું કરે?
ફોન કરો,
ફોન કરો.
લો હમણો કરો.
એટલે ફોન ખોટો નહીં.
ફોન સ્વિચ ઓફ હે, સ્વિચ ઓફ આવે.
હે જો અમે નતા કહેતા કે
તમારો હગો કે
અલ્યા આગા અમારા અવાજ હોય દારૂ ને.
પણ
અલ્યા, મેં તમને ના પાડ્યું તું બલ્લુજી, એટલે ઓનો વિશ્વાસ ના કરાય.
એ
એ તમને ખબર નહીં પડતી આ બધું થાય શું.
પણ મને તો ખબર હતી કે એવું થવાનું જ છે.
પણ તમે મારા જોડે આયા તને શું કહેતા હતા? ઘુમાઈ નાખ્યું આ તો ના છૂટા
અલ્યા
એમ નહીં પણ આવજો તમે.
હવે તમે શાંતિ રાખો, હવે શાંતિ રાખો.
હું તો લાવું, હું તો લાવું.
એ હવે શાંતિ રાખો. હેડો હેડો, હું ખર્ચો કર્યો બધો, હું કર્યો. હેડો હેડો, ખર્ચો તો હું કરી જાય, એ તો ભલે જ આપણે ખર્ચો કરી દે આ બધો.
અરે તમે તો હગા હો, તમારો ખર્ચો ના કરે છે, તમારો ખર્ચો આમાં ના કર્યો રે,
તમે ના કરાય.
ના ના, ચાલો ચાલો હેડો.
ના કરો.
હા
એટલે પેલા હલુજીએ ખરાબ કર્યા, અંબાજી લઈને હેડ્યા હતા બધોને.
હે
જુઓ
તો હું આવી ગયા.
વિશ્વાસ કર્યો
કર્યો, આ બલ્લુજી કરાવડાયો હતો.
છટકી ગયા.
તને ખબર તો છે કે દાંતવાળા હર વખત તો ચાર ચો જવાડા આવે.
મેં જે તંદા કીધું આ તું દાંત નહીં વાળું કે ભાઈ
ના ના,
મહેમાનને તમે પેલું કર્યું છે યાર.
હેડો, ખર્ચો હું કરી દઈશ.
પણ આ
ના, મહેમાનો ખર્ચો ના લેવાય.
કીધું આપણે
એ તો મને ઠેઠ ગોમો હમો મળે બાવળીઓ.
અરે મને તો 1000 રૂપિયા ભાડું છૂટું કરાવડાવ્યું હોય ને.
હવે એક કામ કરો, હાલ હેડો તો કોક વળી આપણે નવી સરથી વિચાર કરીને પછી જાઓ. આ તો દાંતવાળી છે, નાહી ગયો આ તો.
પણ એવું કરવું છે?
તો શું કરશો તમે? તમારો ખર્ચો થોડો લેવાય અમારે.
એમ દાદા, ખર્ચો તો કરી તમે ના કહો છો.
ના, તમે મહેમાન છો, થોડો ખર્ચો લેવાય તમારે.
તમે ના કહો છો તો ખર્ચો તો હું કરી નાખું, પણ તમે ના કહો છો.
ના, ના.
ના, પણ તમે મહેમાન છો.
બરાબર છે.
હેડો,
હા, જો હાલો હાલો હાલો.
નવી સરથી પછી ચાલુ. ગાડી લાવો, હાલો.
તમે આવો.